તો જો આપણે લાવ્યા છે મરચાં અને તો જો આ શકુ જો બધું દેવાંશીનું લાવ્યા છે એવી. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. અને આજે છે દેવાંશીબેનનો બર્થડે, એટલે આપણે જઈએ છીએ દેવાંશીબેનની કેક લેવા. તો વ્લોગમાં અમને બન્યા રહેજો. દેવાંશીબેનનું નાટક જોવો નખરા. આ આપણો મામો રમલો છે, આ દેવાંશી છે અને કાળુ કાકા છે. આપણે જઈએ છીએ કેક લેવા. મોબાઈલમાં બહુ કંઈ ચાર્જિંગ નથી, એટલે લગભગ તો કેકનો શોપનો વિડીયો નહીં ઉતરે, જે ઉતરે એ પછી. જો આપણે ચાલુ ગાડીએ જઈએ છીએ બાબરા. એક હાથે ગાડી ન ખાય, પાછળથી કાળુ કાકા વિડીયો ઉતારે છે. જો આપણે જઈશું બાબરા ને હવે આપણે વિડીયો ઉતારીશ. આપણે બાબરા તો પહોંચી ગયા. હવે દેવાંશીબેનને પાવભાજી અને એવું ખાવાનું હતું ને આપણે લઈ જવાનું હતું, એટલે લાવ્યા છે.
લેવી છે.
તો આપણે કેક લઈને આવી ગયા છે ઘરે. દેવાંશીબેનનો બર્થડે હતો એટલે બકાલું મરસાન બરસાન બધું લઈને આવી ગયા ઘરે. હવે આજે ભજીયા બનાવવાના છે સ્પેશિયલ દેવાંશીબેન હાટું. આમના વ્લોગમાં બન્યા રહેજો. આપણે આવી ગયા છે ઘરે અને દેવાંશીબેન બહુ ફૂલા ફૂલા કરે છે.
આ મેથી બેથી કઈ નહીં લાવ્યો. મરચા કશા આવડા આવડા.
બધી કાર્યવાહી ચાલુ થઈ ગઈ છે.
હેલો મિત્રો.
તો જો આપણે લાવ્યા છે મરચાં અને mirchi vada બનાવવાના છે. મરચાંના ભજીયા આંબળિયા અને મરચાં સાફ કરે છે. શું કરે છે?
આમ તો મરચા ઓલા શું કોઈ
આંબળિયા, મરચાંના ભરેલા મરચાંના ભજીયા.
આપણા આંબળિયા કઈ આપણા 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 અમારા લીંબડિયામાં આંબળિયા કહીશ, પણ ભરેલા મરચા, ભરેલા મરચાના ભજીયા વડા, પણ અમે આંબળિયા કહીશ. તમે શું કહેતા હોય કમેન્ટમાં જરૂર કહેજો અમને લખીને.
જો આ મરચાં સાફ થાય છે, આમાંથી રગું કાઢી નાખવાની. તો જો આ શકુબેન મેથી સાફ કરી રહ્યા છે અને હિરલબા મરચાં સાફ કરી રહ્યા છે.
થાવ ઊભા થાવ,
તો પાણી એવું છે એટલે આપણે ઊભા કરે છે, એનું ઊભું થવા ના લાવે. અને જો આવ્યું, જા જો જો
જાઓ જાઓ, હાલો જો, હાલો જાઓ જાઓ.
મહેમાન આવ્યા. જો
હેલો મિત્રો, કયો
મહેમાન જો મેથી સાફ કરવા માંડ્યા છે આવીને. આપણે ભજીયા બનાવવા છે એની.
અમારા નણંદબા આવ્યા છે દેવાંશીના બર્થડે માં. દેવાંશી હાટુ ગિફ્ટ લાવ્યા છે ને કીધું બેન? હા, દેવાંશી હાટુ ગિફ્ટ લાવ્યા છે. દેવાંશી હાટુ ગિફ્ટ લાવ્યા પેકિંગ કરીને.
તો આપણે ભજીયા બનાવવાની બધી તૈયારી થઈ ગઈ છે કમ્પ્લીટ. અને આ બધું ભજીયામાં નાખવાનો મસાલો છે અને બધું પીસીને કમ્પ્લીટ કરીને મસાલો બનાવવાનો. એટલે કેમ મસાલો બનાવે આગળ વિડીયોમાં આવશે, તો વિડીયોમાં બન્યા રહેજો.
તો જો આપણે આંબળિયાનો મસાલો તૈયાર થઈ ગયો છે અને આ કોથમરી છે, આપણે ઝીણી ઝીણી કાપી લીધી છે અને આ મેથી છે, ગ્લાસથી આમ કરી નાખી છે, પછી રસ કાઢી નાખ્યો એટલે કોરી થઈ જાય, કડવું ન લાગે. અને આવી કળી લીધી છે, એનો અમે ભૂકો કરી નાખ્યો છે. આ ખારસિંગ છે, એનો ભૂકો કરી નાખ્યો છે. આ વરિયાળી છે, આ ધાણા જીરું છે અને આ ખાંડ દળેલી. આ બે લાડવા અને આ ચટણી, લીંબુનો રસ અને આ સવાણું પેકેટ આવે એ પાંચ વાળું બાલાજીનું. અને આ મરચાં આપણે છાશમાં પલાળીને રાખી દીધા છે. અને આ મહાલક્ષ્મી મસાલો, આ બધું મિક્સ કરી નાખવાનું ને પછી મસાલો બનાવીને આમ આમાં ભરતું જવાનું. સાસ કાઢી આપણું આંબળી બનીને તૈયાર થઈ જાય. તો આપણે એક પછી એક મિક્સ કરતા જઈશું, મસાલો તૈયાર કરતા જઈશું. આપણે પહેલાં મેથી નાખી દઈએ, કોથમરી હારે. આ સેવનો ભૂકો, આ શીંગનો ભૂકો, આ સવાણું અને આ વરિયાળી ખાંડ અને ધાણા જીરું. આપણે લાડવાનો ભૂકો કરી નાખી દઈશું, કેમ કે મરચાં તીખા હોય તો ગળ્યું નાખ્યું તો તીખું ન લાગે. મસાલો થઈ જવાનો જાજો. ગરમ મસાલો મહાલક્ષ્મી.
મસાલામાં લીંબુનો રસ રાખીને આપણો મસાલો થઈ ગયો તૈયાર અને હવે મરચાં ભરવા માંડવાના. જો કેમ મરચાં ભરાય છે એ ફૂલ સ્પીડમાં, આખું દબદબાઈને ભરી વાળવાનું. અને ભજીયા ઘોડા શેણાનો લોટ ઓગાળી અને મરચું અંદર બોળતું જવાનું અને ભજીયું પાડતું જવાનું એટલે આંબળીયું તૈયાર થઈ જાય. તો આપણે હવે બેસી ગયા છે જમવા. ભજીયા ને આંબળિયા ને છાશ ને શાક ને બધું બનાવ્યું હતું.
આપણે વાળું બધું રંધાઈ ગયું છે અને બેસી ગયા છીએ વાળું કરવા. તો જો આંબળિયા છે, ભજીયા છે, ચટણી છે, રીંગણા બટેકાનું શાક છે. તો હાલો બધા વાળું.
મારે હેપી બર્થડે છે. હવે આપણે હેપી બર્થડે કરવાનું છે. આ હું
આવી ગઈ છે બધી.
કેક કાપી
પછી દેવાંશીને મારવાની છે ધબાન ઠીકાન પાટું. એ આ ફુગા ચડાવેલા છે. જો બધું દેવાંશીનું લાવ્યા છે એવી. આ ચોકલેટ, આ ચોગડો, પછી આવા ફટાકડા, પછી આવડું આ.
રોનક
યાર ફોન તો નથી.
આ બધું લાવ્યા છે આપણે દેવાંશીનું અને કેક લાવ્યા છે. હમણાં તમને કેક દેખાડીશું. આમાં છે વેફર, આ ચોકલેટ છે નાના છોકરાને દેવાની.
મમ્મી.
આ ભાઈ છે, આ શેટલી ફૂઈ છે, આ અનિતા, આ બધા દેવાંશીના. અને દેવાંશી નાટક કરે છે જો. હવ.
ફોન જ નથી.
તો જો બધા દેવાંશી બેનને બર્થડે વિશ કર્યું અને ભાઈ ફુગો ફોડે છે, પ્રિન્સો કાકો, અને ભાઈ લાવ્યો છે દેવાંશી બેન માટે ગિફ્ટ. જો દેવાંશી ભાઈને કેક ખવડાવે છે. આ શેડલી અને પ્રિન્સો લાવ્યા છે, બધા થોડું થોડું ગિફ્ટ લાવ્યા છે અને દેવાંશી બધાને કેક ખવડાવે છે. આમના બ્લોગમાં આગળ સુધી બન્યા રહેજો અને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.